બ્રિજમાં આગળ વાત કરીએ તો ટોક્યોમાં યોજાયેલ ડેફ ઓલિમ્પિકમાં સુરતના યુવાને નામ રોશન કર્યું છે. સો ટકા શ્રવણ શક્તિની દિવ્યાંગતા હોવા છતાં મોહમ્મદ વાણિયા નામના યુવકે ડેફ ઓલિમ્પિક રાઇફલ શૂટિંગમાં સિદ્ધિ મેળવી છે. ઓગણીસ વર્ષીય મોહમ્મદ વાણિયાએ અલગ અલગ કેટેગરી સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. મોહમ્મદ વાણિયાએ બે મેડલ જીતનાર ગુજરાતનો પ્રથમ યુવાન બન્યો છે. મહત્વનું છે કે મોહમ્મદ વાણિયા જન્મથી જ બધિર છે અને હાલમાં બીએસસી આઈટીના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરી રહ્યો છે. શરૂઆતમાં ટેબલ ટેનિસ બાદ સ્વિમિંગમાં મશીન બગડવાની સમસ્યાના કારણે તેને શૂટિંગની પ્રેક્ટિસ શરૂ કરી હતી. મોહમ્મદે અત્યાર સુધીમાં ઇન્ટરનેશનલ, નેશનલ અને સાથે જ સ્ટેટ લેવલ પર તેર ગોલ્ડ, અગિયાર સિલ્વર અને સાથે જ નવ જેટલા બ્રોન્ઝ મેડલ પણ જીત્યા છે.
હમણાં ડેફ ઓલિમ્પિક ટોક્યો ટુ થાઉઝન્ડ twenty ફાઇવમાં silver medal individual અને બ્રોન્ઝ મેડલ મિક્સ ટીમમાં જીતીને આવ્યો છું ફોર ઇન્ડિયા. મેં ડેફ ઓલિમ્પિક પ્રિપેરેશન માટે ફોર યર્સથી ટ્રેનિંગ કરી છે અને મેન્ટલ ટ્રેનિંગ, ફિટનેસ ને technical training every day seven hours training કરી છે.
Olympic two thousand twenty five Japan ટોકિયોમાં જે રમાઈ, એના અંદર એ ભારત માટે બે મેડલ જીતીને આવ્યો છે. એક સિલ્વર મેડલ કે જે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટમાં છે અને એક બ્રોન્ઝ મેડલ કે જે મિક્સ ટીમ ઇવેન્ટના અંદર છે. મોહમ્મદે આ ઓલિમ્પિક માટે છેલ્લા ચાર વર્ષથી ઘણી મહેનત કરી છે.